નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે ધાંગધ્રા સીટી પોલીસ સ્ટેશનની નજીક PGVCLના ટ્રાન્સફોર્મરની પેટીમાં શોર્ટ સર્કિટ થતાં આગ લાગી. ધાંગધ્રા શહેરમાં સિટી પોલીસ સ્ટેશનની બહાર આવેલા PGVCLના ટ્રાન્સફોર્મરની પેટીમાં બાવળની ઝાડીઓના કારણે શોર્ટ સર્કિટ થતાં ધડાકા ભડાકા સાથે આગ ફાટી નીકળી હતી, જેના કારણે અફડાતફડી મચી. ધાંગધ્રા શહેરમાં વિવિધ વિસ્તારમાં આવેલા PGVCLના ટ્રાન્સફોર્મરના ફ્યુઝ ખુલ્લા છે અને બાવળની ઝાડીઓ પર ઉગી નીકળી છે, જેમાં PGVCLની પ્રી મોસમ કામગીરી ઉપર એક અનેકો સવાલ ઉઠી રહ્યા છે અને લોકો દ્વારા આ અંગે PGVCLમાં અનેક રજૂઆતો કરવા છતાં વહીવટીતંત્ર કોઈ જ કાર્યવાહી હાથ ધરતું નથી ને સિટી પોલીસ સ્ટેશન ખાતે ધડાકાભેર ટ્રાન્સફોર્મરની પેટીમાં આગ ફાટી નીકળતા સિટી પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને આજુબાજુના રહીશો દ્વારા ટ્રાન્સફોર્મરની પેટી પર ધૂળ નાખીને આગ ઓલવાના પ્રયત્નો કર્યા હતા અને વિસ્તારના રહીશો એકઠા થયા હતા અને PGVCLમાં જાણ કરી હતી. જોકે આ બનાવમાં સદનસીબે કોઈ અનિચ્છનીય ઘટના બની ન હતી, પરંતુ પીજીવીસીએલ દ્વારા ધાંગધ્રા શહેરમાં ટ્રાન્સફોર્મરની બહાર બાવળની ઝાડીઓ સાફ કરવામાં આવી નથી, જેમાં PGVCLની પ્રી મોન્સૂનની કામગીરી ઉપર અનેક સવાલો ઉઠ્યા હતા અને આ અંગે કોઈ યોગ્ય રીતે બાવળની ઝાડીઓની સફાઈ કરવામાં નહીં આવે તો શહેરમાં મોટી દુર્ઘટના સર્જાઈ શકે તેવી દહેશત વ્યક્ત થઈ રહી છે. Reporter Ravirajsinh Parmar, news seven India, Dhrangadhra.